નમસ્કાર મિત્રો, ગુજરાત સરકારે ખૂબ મહત્ત્વના નિર્ણયો લીધા છે, તો ચાલો જાણી લઈએ અને એ બે ઠરાવ વિશે પણ વાત કરીશું અને કેવી રીતે ડાઉનલોડ કરવા ઠરાવ તે પણ જણાવીશું. જેની અંદર પ્રથમ ઠરાવ છે, ખેડૂતની તમામ જમીન જાહેર હેતુ માટે સંપાદનમાં ગયેલ હોય તેવા કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબત. તો એ જોઈ લઈએ ઠરાવ. તારીખ 1/5/1960 પછી જે ખેડૂતોની તમામ જમીન સંપાદિત થયેલ હોય અને ખેડૂત પ્રમાણપત્ર મેળવવાનું બાકી હોય તેવા અસરગ્રસ્તો ખેડૂત પ્રમાણપત્ર મેળવવા માટે પાત્ર ગણાશે. આ માટે અરજી કરવાની સમયમર્યાદા ઠરાવ પ્રસિદ્ધ થયા તારીખથી 1 વર્ષની રહેશે. તો ઠરાવ કઈ તારીખે પ્રસિદ્ધ થયો છે? 29/11/2024, ત્યાંથી 1 વર્ષ. ખેડૂત પ્રમાણપત્ર મેળવનાર ખેડૂતે પ્રમાણપત્રની તારીખથી 3 વર્ષની સમયમર્યાદામાં રાજ્યમાં ખેતીની જમીન ખરીદવાની રહેશે. આ પ્રમાણપત્ર માટેની પાત્રતા અંગે રેકર્ડની કલેક્ટરશ્રીએ જાતે ચકાસણી કરવાની રહેશે. તો તમારે 1 વર્ષની અંદર અરજી કરવાની છે અને તમને જ્યારથી પ્રમાણપત્ર મળે ત્યારથી 3 વર્ષની અંદર તમારે જમીન ખરીદી લેવાની છે. એક બીજો ઠરાવ જોઈ લઈએ. તો બીજો ઠરાવ છે કે એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં ખેડૂત પ્રમાણપત્ર આપવા બાબત. તો તેની અંદર જોઈએ, ખેડૂત દ્વારા એકમાત્ર બચત રહેતી ખેતીની જમીન બિનખેતી કરાવવાના કિસ્સામાં અરજદારશ્રીએ બિનખેતીના હુકમની તારીખથી 1 વર્ષની સમયમર્યાદામાં કલેક્ટર સમક્ષ અરજી કરી ખેડૂત પ્રમાણપત્ર મેળવી શકશે તથા અરજદારે સદર પ્રમાણપત્રની તારીખથી કેટલા વર્ષમાં? 2 વર્ષમાં જમીન ખરીદી લેવાની રહેશે. આ ઠરાવની જોગવાઈ પ્રસિદ્ધ થયા તારીખથી અગાઉ એટલે ભૂતકાળમાં 1 વર્ષ જૂની બિનખેતી થયેલ જમીનના હુકમને પણ લાગુ પડશે. દાખલા તરીકે કોઈની એક જમીન હોય, એકમાત્ર બચત રહેતી જમીન હોય, એ પણ એને કરાવી દીધી હોય તો ખેતીની જમીન બિનખેતી થવાના કિસ્સામાં એ પોતે 1 વર્ષની અંદર એને પ્રમાણપત્ર લઈ લેવાનું છે અને 2 વર્ષમાં એ જમીન ખરીદી લેવાની છે. તો આ બે બહુ મહત્ત્વના ઠરાવો છે જે ખેડૂતોને ઉપયોગી છે. કેવી રીતે ડાઉનલોડ કરવા એ પણ તમને કહી દઉં. તો તમારે મિત્રો રેવન્યુ ડિપાર્ટમેન્ટ ગુજરાત અથવા તો મહેસૂલ ડિપાર્ટમેન્ટ ગુજરાત લખશો એટલે રેવન્યુ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ આવી જશે, જેની અંદર ઈ સિટીઝનમાં ક્લિક કરવાનું છે. ઈ સિટીઝનમાં ક્લિક કરશો તો અહીં ગવર્મેન્ટ રેઝોલ્યુશન, તેના ઉપર ક્લિક કરશો તો નીચે તમને એ બંને ઠરાવો જોવા મળી જશે. તો આ રીતે તમે ડાઉનલોડ કરી શકશો. લગભગ તમને આ બાબતે ખ્યાલ આવી ગયો હશે. હજુ પણ કોઈ પણ પ્રકારનો ખ્યાલ ના આવ્યો હોય, વધુમાં જ્યારે પણ આ અરજી ફોર્મ મારી પાસે આવશે તો કેવી રીતે અરજી ફોર્મ ભરવું, તેના માટે શું શું માગે છે, એ તમામ વસ્તુ તમને સમજાવતો રહીશ. એટલે અમારી ચેનલ આપ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરતા રહેજો, જેથી અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી જ્યારે પણ વિડીયો મૂકું ત્યારે તમને જાણવા મળે. Thank you, આભાર.